નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો બાબરા ચૌદસો પંચાણુંથી સત્તરસો પંચોતેર, રાપર બારસોથી બારસો, સાવરકુંડલા ચૌદસોથી બે હજાર એક, ધાંગધ્રા અગિયારસો ત્રીસથી અઢારસો બાણું, વિરમગામ ચૌદસો દસથી અઢારસો ત્રેપન, કડી તેરસો સાઠથી ચૌદસો પિસ્તાલીસ, જામજોધપુર અગિયારસો એકાવનથી ઓગણીસો એકતાલીસ, ભુજ અગિયારસો પચાસથી સત્તરસો પિસ્તાલીસ, અમરેલી એક હજાર પંચોતેરથી એકવીસો, વાંકાનેર પંદરસોથી અઢારસો પંચાવન, જામખંભાળિયા તેરસોથી સત્તરસો પચાસ, વિરમગામ સોળસો ચોસઠથી બે હજાર સિત્તેર, મોરબી બારસોથી સત્તરસો છ્યાસી, વિસનગર નવસોથી ચૌદસો પચાસ, રાજકોટ ચૌદસો પચાસથી ઓગણીસો પિસ્તાલીસ, બાવળા ઓગણીસો ત્રેપનથી ઓગણીસો ત્રેપન, તળાજા પંદરસોથી બે હજાર અગિયાર, પાલીતાણા ચૌદસો સિત્તેરથી અઢારસો એકાણું, હારીજ પંદરસો એકાવનથી સત્તરસો, બોટાદ અગિયારસો પંચોતેરથી બે હજાર, જામનગર પંદરસોથી ઓગણીસો પચાસ, હળવદ બારસોથી ઓગણીસો પચાસ.